પ્રજાજનોને નાણાકીય જરૂરિયાતો માટે લોન મેળવવામાં અગવડતા ના પડે તથા લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી કચ્છના અંજાર ટાઉન હોલ ખાતે અંજાર પોલીસ સ્ટેશન દ્વારા SBI bank, Bank of Baroda, Axis bank શાખા તથા નગરપાલિકા અંજારના અધિકારીઓને આમંત્રણ આપી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોન મેળવવા માંગતા અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના 50થી 60 લોકો હાજર રહ્યા હતા. જેઓએ બેંકના મેનેજર પ્રતિનિધિઓ દ્વારા બેંક લોન, વીમા પોલિસી, બચત યોજનાઓ વગેરેની તથા ગામના આગેવાનો દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજે આપણે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજ્ય સરકારના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે અલગ અલગ મોબાઈલ ધારકોના ફોન ચોરાઈ ગયેલા હતા, એવા ટોટલ 63 જેટલા મોબાઈલ ફોનો રિકવર કર્યા છે અને તેના મૂળ માલિકોને પરત કર્યા છે. આ ઉપરાંત મની લેન્ડર્સના જાળમાં ફસાયેલા બે લોકોના એક્ટિવા પણ આપણે આજે પરત કર્યા છે. આ ઉપરાંત રાજ્ય સરકારની જે યોજના છે કે જે મની લેન્ડર્સના જાળમાંથી લોકોને બચાવવા માટે સસ્તા દરે કમર્શિયલ બેંક અને સરકારી બેંકોમાંથી લોન મળી રહે માટે આજે આપણી સાથે State Bank of India, Bank of Baroda, Axis, HDFC તેમજ નગરપાલિકાના અધિકારી તેમજ કર્મચારી હાજર રહ્યા હતા અને તેમને લોન મળી રહે તે માટે માહિતી આપી હતી.
કેટલા?
આજે અંજારના અલગ અલગ વિસ્તારમાંથી તેમજ અલગ અલગ ગામોમાંથી અંદાજે 200થી 250 જેટલા માણસો આવ્યા છે અને અત્યારે લોન વિશેની માહિતી મેળવી રહ્યા છે.
જે 70 મોબાઈલો જે પરત અપાવ્યા છે, તો એ કઈ રીતે, મીન્સ કે ક્યાં ક્યાંથી તમને એ આખી પ્રોસિજર કરી છે, તમે મળ્યા છે તમને મીન્સ?
આજે મોબાઈલો મળ્યા છે એ અલગ અલગ વ્યક્તિઓના ગુમ થયેલા છે, ખોવાઈ ગયેલા છે અને પડી ગયેલા હતા મોબાઈલો. એમણે પોલીસ સ્ટેશનમાં આપણને જાણ કરેલી હતી, અરજી કરેલી હતી. એના પછી અમે તુરંત જ એક્શન લઈ અને આ ગવર્મેન્ટનું જે પોર્ટલ છે એ પોર્ટલ ઉપર એમના ડિટેલ્સ નાખ્યા અને ડિટેલ્સ નાખ્યા પછી મોબાઈલ રિકવર અલગ અલગ ગુજરાતમાં, ભારતના બીજા રાજ્યોમાં મોબાઈલ જતા રહ્યા હતા અને એ મોબાઈલો અમે એના ટ્રેસ આઉટ કરી અને જે તે વ્યક્તિ પાસેથી મેળવી લીધેલ છે. અંતર્ગત તમામને 63 મોબાઈલ ધારકોને પોતપોતાના મોબાઈલ પરત આપવામાં આવેલ છે.
Thank you.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.